હા
અને હાઇટ નીચી કરી નાખી અને ફૂટાવ જાજો કર્યો. આનો માનો બાવીસથી પચીસ લગી ફૂટાવ જો પારો હોય તો એટલો લગી આવે આમાં.
હા.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, FULE SEEDS વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે જુનાગઢ જિલ્લાના બિલખાની અંદર, જે આપણે પ્રગતિશીલ ખેડૂત છે એને આપણે નવું બિયારણ એટલે કે નવા ઘઉંનું બિયારણ આપણે વાવેલું છે. તો આપણે એની પાસેથી જાણીશું કે કયું બિયારણ વાવ્યું છે અને બાજુમાં આપણે લોકલ વેરાયટી એટલે આપણે કે લોકવન છે, ટુકડી છે, દરેકનું વાવેતર પણ કરેલું હોય છે. તો બાજુમાં અત્યારે શું શું ડિફરન્સ છે એ ખાસ જાણીશું ખેડૂત પાસેથી. સૌથી પહેલાં તમારું નામ આપો.
મારું નામ પ્રવીણભાઈ લુણાગરિયા, મારું ગામ બિલખા, તાલુકો જિલ્લો બે જુનાગઢ.
બરોબર છે. ગામ, તાલુકો? બરોબર છે. અને તમે આ કઈ વેરાયટીનું વાવેતર કર્યું ઘઉંનું?
આ જી ડબલ્યુ પાંચસો તેર,
પાંચસો તેર. અને તમે લાવ્યા હતા ક્યાંથી? આ
આ FULE SEEDS જુનાગઢ ટીંબાવાડી.
જુનાગઢથી, ટીંબાવાડીથી. એટલે કે ખેડૂત મિત્રો, ગયા વર્ષે આપણે ગઈ સિઝનની અંદર આપણે એક પણ કંપનીએ જી ડબલ્યુ પાંચસો તેર વેચાણ કર્યું જ નથી FULE SEEDS સિવાય. એટલે કોઈ પણ ખેડૂતે જો કદાચ વાવેતર કર્યું હોય અને બીજે તે તમે ક્યાંય લાવ્યા હોય જી ડબલ્યુ પાંચસો તેર, તો પણ નીચે કોમેન્ટ કરજો, જેથી કરી ખ્યાલ આવે કે કોઈ બીજી કંપની આપણે વેચવું વેચાણ કરેલું છે કે નથી કરેલું. જોકે અમારે ધ્યાનમાં હોવાથી ક્યાંય કોઈ એક કંપનીએ વેચ્યું નથી આ, કારણ કે આ વર્ષે ઘઉંની શોર્ટેજ એવડી હતી ને જી ડબલ્યુ પાંચસો તેર, એટલે લગભગ ખેડૂતે નથી કંપનીએ વેચ્યું નથી.
બરાબર બરાબર.
તો તમને આમાં ખાસ હું અલગ લાગ્યું આપણે બીજી વેરાયટી કરતાં?
આમાં એક તો છે ને આની હાઇટ સારી છે અને દાંડર જાડું ને મજબૂત છે.
હા, મજબૂત છે. બીજું?
બીજું આની જે મૂળ છે ને એ લાંબા અને એકદમ વ્હાઇટનેસ છે, એટલે ટૂંકમાં આની આની ખોરાક ઉપાડવાની શક્તિ પણ સારી ગણાય મારી ગણતરીએ.
હા, વ્હાઇટનેસ છે, બરોબર, સારી છે, બરોબર છે.
બરાબર છે. અને પાન પણ એકદમ સારા ગ્રીનરીવાળા હાઈ ક્લાસ છે.
અને તમે ગ્રીનરીવાળા છે, બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતની મુખેથી જ સાંભળીએ કે આના ગુણધર્મ શું છે. બાજુમાં તમારે અહીં આપણે કઈ વેરાયટી વાવેલી છે?
બાજુમાં લોકવન છે, એ લગભગ આથી ચાર પાંચ આંગળ નીચી છે.
હા, નીચા છે.
હા, એક દિવસે જ વાવેતર કરેલ છે.
એ તો હું તમને હમણાં હમણાં તમને વિડીયોમાં આપણે આપણે વચમાં આપણે ક્લિપ મૂકી દઈશું અથવા નીચે મૂકી દઉં, કારણ કે ત્યાં અત્યારે ભીનું છે એટલે અંદર નહીં આપણે જઈ પણ આપણે સાઈડમાંથી ઉતારીને બતાવીશું. અને બીજું કે તમે આમાં ખાતર ક્યાં ક્યાં વાપરે છે તમે અત્યાર સુધીમાં?
હું તો આ અમારે છેલ્લા પાંચ વર્ષથી ટોટલ પ્રાકૃતિક છે.
પ્રાકૃતિક ખેતી કરો છો. તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે પ્રાકૃતિમાં નબળું છે, આ છે, બરોબર છે.
બરોબર.
તો આપણે આ એટલા માટે આ જોવા માટે આવ્યા છે કે પ્રાકૃતિમાં કેવું આવવાનું પરફોર્મન્સ છે એ પણ ખ્યાલ આવી જાય. કારણ કે ખેડૂત મિત્રો જો પ્રાકૃતિક અત્યારે બધાને આવવું જ જોઈએ, કદાચ બે વર્ષ વહેલા કે મોડા, બરોબર છે.
મોડા.
કારણ કે અત્યારે શું છે કે માણસની સોલ્ટેજના હિસાબે અમુક નથી કરતા, ટાઈમ નથી એટલે.
હા
બાકી કરવી છે બધાને પ્રાકૃતિક.
હા,
તો પ્રાકૃતિક ખેતી જો કરતા હોય ખેડૂત મિત્રો, એને માટે આ ઘઉં બેસ્ટ છે, કારણ કે આમાં કોઈ જાતનો રોગ નહીં આવે, નહીં ગેરું આવે, નહીં ટીકા આવે કે નહીં પીળિયું આવે. અને આના મૂળ બધા કરતાં સારા વ્હાઇટનેસવાળા છે ને, એટલા માટે આનો ખોરાક ઉપાડી શકે.
ખોરાક ઉપાડી શકે. હમ
અને શું છે, આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય એટલે ઘણા એમ કહે છે ઘઉં આવું એટલે કે પચીસ મણ ઉપર જાય જ નહીં પ્રાકૃતિકમાં. તો એને માટે આ બેસ્ટ ઘઉં છે. અને ઓલા ઘઉં રહ્યા આપણે બે એક જ દિવસે વાવ્યા છે. આ કેટલા દિવસના અંદાજે થયા છે?
એક એક જ દિવસ. આ બેતાલીસ દિવસના થયા આજ.
હા, બરોબર છે. આ બેતાલીસ દિવસની આજુબાજુના ઘઉં થયા છે. અને આજે અમે આ વિસ્તારમાં નીકળ્યા હતા, કીધું આપણે ખેડૂત મિત્રને મળી લેવા અને જોઈશું.
આજ બીજી બીજી જાન્યુઆરી છે આજ.
આ બીજી જાન્યુઆરી તમે જોઈ શકો આ રીતની એની ફૂટાવ અત્યારે છે.
હા,
અને હજી આપણે સાઈડમાં આ ફૂટાવ થાય છે. અને એ તો ખેડૂત મિત્રો જો કે વધારે ફૂટ કે ઓછી ફૂટ એવો તો જાજુ તો આપણે ગણો ને તો પારવા ઘાટા ઉપર જ ડિપેન્ડ હોતું હોય છે, બરોબર છે.
આધાર રાખ આધાર રાખે.
અને બીજું કે આ ઘઉં તમે ગણો ને તો સારામાં સારા રહેશે અને આવતા વર્ષે આ ઘઉં ટ્રેન્ડિંગમાં આવી છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રને બિયારણ જોતું હોય ને તો પણ ખ્યાલ આવે, કારણ કે ઘઉં આપણે આવતી સિઝનમાં આ ઘઉં ઉપર બધાને આવવાનું છે, કારણ કે આની માંગ જ એવડી છે આવતા વર્ષે.
હા હા
અને આ વર્ષે તો નવા છે એટલે તો ખ્યાલ ન હોય. અને બીજું ખેડૂત મિત્રો, આવતા વર્ષે કઈ કઈ વેરાયટી રિલીઝ થવાની છે એ પણ તમને હું વાત કરી દઉં, કારણ કે ઘણા ખેડૂત મિત્રોને ખબર ન હોય કે આવતા વર્ષે કઈ રિલીઝ થવાની છે.
હા, નવી વેરાયટી.
તો આપણે જો કોઈ પણ ખેડૂત મિત્રને એ આપણે માનો કે આપણે કપાસ કાઢીને લેટ વાવેતર કરવું હોય તો ચારસો ને નવ્વાણું નંબર આવતા વર્ષે આવવાની છે.
હા બરોબર.
આપણે દાંતીવાડા યુનિવર્સિટીની જ વેરાયટી છે.
હા હા
અને આની પછી આપણે પાંચસો ને આ તેર નંબર છે, આની પછી પાંચસો ને સુડતાલીસ નંબર આવે એમ છે.
હમ બરોબર.
એ ખાવા માટે સૌથી બેસ્ટ વેરાયટી છે.
હા હા
ખોરાક ખાવા માટે એમાં જે ગુણધર્મ જે છે ખાવામાં જે આપણે જે ઘટતા હોય ને એમાં ડેવલપ કરેલા છે, એટલે ફક્ત ખાવા માટેની જ વેરાયટી આવે છે.
હમ હમ ટૂંકમાં ન્યુટ્રિશન ઘટે શરીરમાં એ આનાથી મળી રહે.
તો એ હા ન્યુટ્રિશન ઘટતા હોય ને એની ઉપર કામ કરેલું છે એ વેરાયટીમાં.
હા બરોબર.
એટલે આવતા વર્ષે અત્યારે રિલીઝ થઈ છે, પણ અત્યારે બિલ્ડરમાં હોય, ખેડૂત પાસે ન આવ્યું હોય, એટલે કોઈ ભરમાવીને એ બિયારણ લઈ પણ નહીં લેતા, કારણ કે જથ્થો ન હોય.
હમ હમ
કોઈ વ્યક્તિ એમ કે આ આપણે આ નવું આવ્યું નવું આવ્યું, જથ્થો ન હોય, પણ તમારે ખાતરી કરીને જ લેવા, જેથી કરી કોઈ ખેડૂત છેતરાય નહીં, બરોબર છે.
હા, છેતરાય નહીં.
અને તમને અત્યારે ઓલે આપણે લોકવન ને બાજુ બાજુમાં જ બે છે ને, એમાં બેમાં ડિફરન્સ અત્યારે અંદાજે કેવો છે?
હા, બાજુમાં ઘણો ડિફરન્સ ઘણો દેખાય છે.
ઘણો છે ને?
હા,
તો ખેડૂતને આ વેરાયટી વાવેતર કરાય કે નહીં કે?
કરાય, વેરાયટી હોય, સારી વેરાયટી છે.
બરોબર છે. અને આપણે ભાઈનું આપણે આ ગૌમૂત્ર અમૃત ને બધું આમાં જે પાતા હોય છે પ્રાકૃતિકનું, આપણે એ પણ બતાવીશું અહીં બેરલ ને બધું છે તે. અને બીજું આમાં તમે અત્યાર સુધીમાં માવજત શું શું આમ કરી?
માવજતમાં તો અમે જો કોરે કોરા જ ઘઉં વાવી દીધા.
કોરા ઘઉં કઈ ખાતર વગરના, બરોબર.
ના, પછી મારે દર દર પાણે ગૌ કૃપા અમૃતમ એક પંદર લીટરનો ડબ્બો હોય, એમાં કાણું ખીલીએથી પાડી દીધું હોય એટલે એ એમાં એકમાં ગયા કરે, આખો ડબ્બો ભરી દઈએ એટલે બરોબર.
હા હા અને ગયા કરે, બરોબર બરોબર છે. હા
પછી બીજે ક્યારે બીજો ડબ્બો, એવી રીતના મેં જે જ્યાં પોઈન્ટ છે ત્યાં ત્યાં બેરલ જ રાખી દીધા છે, એટલે નજીકમાં નજીકમાં પાઈ શકાય.
બરોબર છે. હા, પાઈ શકાય, બરોબર છે. તો ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી કરતા હોય એના માટે આ ઘઉં બેસ્ટ છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો આવતા વર્ષે વાવેતર કરી શકે.
પછી મેં એક વીઘે એક કિલો એરંડિયું હોત પાવશું હું. હા, એરંડિયુંથી માનો કે ઘણી વખત પોષક તત્વો અમુક ઘટતા હોય, આપણે એરીનો ખોર નાખીએ છીએ અને જે એની અંદર તત્વો હોય એ તત્વો પણ આ એરંડીના તેલમાંથી મળી રહે.
એરંડિયું, હા, એનાથી બેનિફિટ શું છે એ આપણે ખેડૂત મિત્રને દર્શાવો. હા હા એ છે. બીજું નંબરમાં આમાં કૃમિ આવે એ એરંડીથી ભાગી જાય છે.
હા, હજી હું કહું તમને, આની અંદર જે ઉધઈ અને જે કાંઈ મૂળના જમીનજન્ય રોગ હોય ને એ એરંડીથી કંટ્રોલ થાય, એરંડીના તેલથી.
હા હા એ એનો તો મેં એક પ્રયોગ કરેલો છે. એક ખેડૂત મિત્ર, આ એક હું આમાં એક તમને વાત કહી દઉં, આ ખરેખર સત્ય વાત છે, બરોબર છે. આપણે પહેલાં રસકો વાવતા, એટલે બધા વિસ્તારમાં અલગ અલગ કહેતા હોય છે. તમારા વિસ્તારમાં શું કહે અત્યારે એને?
હા, રજકો જ કે, ગદબ કે રજકો.
રચકો જ કે ને, ગદપ કે કોઈ રચકો કે. એનો આપણે એમ ગણો ને ઈળું લાગીને પાંદડા ખરી ગયા હતા અને કોઈ વસ્તુ એમાં નહોતી રહી.
હા,
એમાં પછી એક ભાઈએ મને કીધું કે આનો એરંડિયો હોય ને એનો સો બસો ગ્રામ નાખી દો. એટલે મેં શું કર્યું, અઢીસો ગ્રામ આ રેતીમાં ભેળવી અને છાંટી દીધો અને પાયું.
અને છંટકાવ મૂકી દીધો.
આઠમા દિવસે રસકો હોય ને એ ટાઈપનો પાછો ફૂટી ગયો હતો. એટલે આ મારો ખુદનો અનુભવ છે આ પાંચ સાત વર્ષ પહેલાં. અત્યારે તો જો કે ઢોર વૈયા ગયા, રસકા વૈયા ગયા, પણ આ એરંડિયું કામ એવું પણ આપતું હોય છે.
હા,
જો મરચીમાં કુકડ હોય એમાં પણ કામ આપે છે.
કામ આપે.
એટલે તમે જો એરંડિયું વાપર્યું એ આપને બહુ ગમ્યું એમ.
મેં મેં પાણી ચાલુ પાણી હોય ને એમાં વોટર બેગની અંદરથી એક એક ટીપું પડે ને એ રીતનું મેં ગોઠવી દીધું હોય એટલે એ ગયા કરે.
હા, બરોબર છે,
જમીનજન્ય રોગમાં બહુ સારું કામ કરે.
બરોબર છે. હા, તો ખેડૂતને જોયું, આપણે અલગ અલગ ખેડૂતને મળતા હોય તો ઘણાના અલગ અલગ રિવ્યુ હોય, અલગ અલગ બધાએ પ્રયોગ કર્યા હોય. આપણે ઘણી વખત એવું હોય છે આપણે જાણવા પણ મળે કે ઘણા એવા હોય ને આપણે પ્રયોગ કર્યો હોય બીજાને જાણવા મળે, બીજાએ પ્રયોગ કર્યો આપણને પણ જાણવા મળે.
હા, મળે,
અને બધી વસ્તુ દરેક વ્યક્તિને ખબર ન હોય, કોઈ પણ વ્યક્તિ સો એ સો ટકા પૂર્ણ ન હોય, એટલે બધાને કોકની કોકની પાસેથી માહિતી લેવી પડતી હોય છે.
પૂર્ણ ન હોય.
અમારે પણ બધા ખેડૂતની માહિતીને અમે લીધી હોય, અમને કંઈ માહિતી હોય નહીં.
હા
આપણે દરેક ખેડૂત પાસેથી માહિતી લીધી હોય, જેને માહિતી હોય એ અમે શેર કરતા હોય છે.
હા, બીજા ખેડૂતને કામ લાગે.
તો બસ, હા, તો બસ આજે આટલું. નમસ્કાર.